અબ કી બાર 400 પારના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન થઈ રહ્યું છે સાકાર. વિનોદભાઈએ જણાવ્યું કે જ્યારથી ભારતીય જનતા પાર્ટી તરફથી મારું નામ પ્રથમ કચ્છ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થયું છે, ત્યારથી મને અનેક કચ્છ મોરબીના ગામડાઓનો પ્રવાસ કરવાનો તથા પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને જનતા જનાર્દનને મળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આપ સૌની મારી પ્રત્યેની લાગણી, વિશ્વાસ અને ફરીથી ભારતીય જનતા પાર્ટી સરકાર માટેની ઉત્કંઠાએ અબકી બાર 400 પારના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે તેમ જણાવતા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કોઈ પણ સંકલ્પ ઉત્સવ વગર સફળ નથી થતો. કોઈ સંકલ્પ જ્યારે ઉત્સવનું સ્વરૂપ લે છે ત્યારે કરોડો સંકલ્પ જોડાઈ જાય છે, કરોડો લોકોની ઉર્જા જોડાઈ જાય છે. લોકસભા ચૂંટણી પણ જનભાગીદારી એટલે કે સબકા પ્રયાસની મૂળ ભાવના છે. ભારતની વિકાસ યાત્રા અને સ્વર્ણિમ ભારતના સંકલ્પોને સાકાર કરવાની તક એટલે મતદાન. અચૂક મતદાન માટે ભારતીય જનતા પાર્ટી અને આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૂત્ર આપ્યું છે, અબ કી બાર 400 પાર. મને વિશ્વાસ છે આપનો મત મળશે અને અન્ય સાથીઓના મત માટે આપનો સહકાર મળશે તેમ લોકસભાના ભાજપ ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ પ્રવાસ દરમિયાન લોકોને અપીલ કરી હતી. ગત રોજ કચ્છની પવિત્ર ભૂમિ પર પધારેલ ભારત સરકારના કેન્દ્રીય રેલવે મંત્રી આદરણીય શ્રી અશ્વિની વૈષ્ણવજીનું ગાંધીધામ મધ્યે શ્રી વિનોદભાઈએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. ત્યારબાદ The Gandhidham Chamber of Commerce and Industries દ્વારા આદરણીય કેન્દ્રીય રેલવે મંત્રી શ્રીની વિશેષ ઉપસ્થિતિમાં આયોજન સંવાદ કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત રહી ચેમ્બર ઓફ કોમર્સના સબ હોદ્દેદારશ્રીઓ, સભ્યશ્રીઓ અને સામાજિક આગેવાનો સાથે સંવાદ કર્યો હતો. અને શ્રી વિનોદભાઈએ અંજાર તાલુકાના મેઘપર, બોરીચી અને વરસામેડી ગામ મધ્યે, ગાંધીધામ મધ્યે ગઢવી સમાજ અને શહેરના વોર્ડ નંબર 8 મધ્યે મારુ સમાજવાડી ખાતે વિવિધ સમાજના અગ્રણીઓ તથા જૈન સમાજના અગ્રણીઓ અને સમાજના લોકો સાથે ચૂંટણી પ્રવાસ દરમિયાન બેઠક યોજી અચૂકથી મતદાન કરવા અને જન સમર્થન આપવા માટેની અપીલ કરી હતી. શ્રી વિનોદભાઈએ લોકસભા ચૂંટણી અંતર્ગત ગાંધીધામ વિધાનસભાના આદિપુર શહેર મધ્યે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે હાજરી આપી હતી. આ દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, અંજાર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી શંભુભાઈ આહિર સાથે હોદ્દેદારશ્રીઓ, ગાંધીધામ શહેર ભાજપ પ્રમુખ શ્રી પંકજભાઈ ઠક્કર સાથે હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના હોદ્દેદાર અને સભ્યશ્રીઓ, પાર્ટી આગેવાનો સાથે બહોળી સંખ્યામાં કાર્યકર મિત્રો જોડાયા હતા.